રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ભારે પવન સાથે વાતાવરણમાં આવ્યો પલટો. ધૂળની ડમરીઓ ઉડતા વિઝિબિલિટીમાં આવ્યો ઘટાડો. પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતાને કારણે આજથી 5 દિવસ ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી. ધોરણ 12 બોર્ડ અને ગુજકેટની પરીક્ષાનું પરિણામ જાહેર. વિજ્ઞાન પ્રવાહનું 83.51% પરિણામ. 92.91 ટકાવારી સાથે મોરબી જિલ્લો અગ્રેસર, તો સૌથી ઓછું દાહોદ જિલ્લાનું 59.15% પરિણામ. શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર અને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ પાઠવી શુભકામનાઓ. ધોરણ 12નું સામાન્ય પ્રવાહનું 93.7% પરિણામ. 97.20% સાથે બનાસકાંઠા જિલ્લો પ્રથમ, તો સૌથી ઓછું વડોદરાનું 87.77% પરિણામ. અનુસૂચિત જાતિ હસ્તકની સરકારી આદર્શ નિવાસી શાળાઓમાં સામાન્ય પ્રવાહનું 100% પરિણામ આવતા મંત્રી ભાનુબેન બાબરિયાએ આપી શુભેચ્છા. ધોરણ 5માં પ્રવેશ માટેની સીઈટીમાં ઉત્તીર્ણ થયેલ 20,000થી વધુ બાળકોની 115 નિવાસી શાળામાં પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ. મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત 30,000 બાળકોને અપાઈ રૂપિયા 100 કરોડથી વધુની સ્કોલરશીપ. ઓનલાઈન ફાળવણી પ્રક્રિયા વખતે મુખ્યમંત્રી રહ્યા ઉપસ્થિત. ગુજરાત હાઈકોર્ટના નવનિયુક્ત 7 ન્યાયાધીશોને મુખ્ય ન્યાયાધીશ સુનીતા અગ્રવાલે લેવડાવ્યા પદ અને ગોપનીયતાના શપથ. શપથ ગ્રહણ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને મંત્રી ઋષિકેશ પટેલ એડવોકેટ જનરલ રહ્યા હાજર. વેસાઇડ એમ્યુનિટીઝથી ગુજરાતમાં હાઈવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનશે વધુ સુવિધાજનક. દેશની 501 વેસાઇડ એમ્યુનિટીઝમાંથી ગુજરાતમાં 56ને મંજૂરી. મોટા હાઈવે પર દર 40થી 60 કિલોમીટરના અંતરે બનશે amenities. Restroom, charging station, parking અને ખાણીપીણીના સ્ટોલ. રોજગારીની વધશે તકો. પહેલગામ આતંકી હુમલા બાદ ભારતનો પાકિસ્તાનને કડક સંદેશ. બગલીહાર અને સલાલ બંધના તમામ દરવાજા બંધ કરી ચિનાબ નદીનું પાકિસ્તાન તરફનું વહેણ રોક્યું. સરકારના નિર્ણયને સ્થાનિકોનું સમર્થન. પાકિસ્તાનને આર્થિક ઝટકો આપવાની તૈયારીમાં ભારત. પાકિસ્તાનને અપાતી નાણાકીય સહાય રોકવા રાજદ્વારી પ્રયાસો કર્યા તેજ. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામણે મિલાનમાં એશિયાઈ વિકાસ બેંકના પ્રમુખ સાથે કરી વાતચીત.
ભાજપા દ્વારા શરૂ કરાયું વક્ફ સુધારા જનજાગૃતિ અભિયાન. કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવે કહ્યું, વક્ફની સંપત્તિ પર ગરીબ મુસલમાનોનો હક. તો વક્ફ સંશોધન કાયદા પર વધુ સુનાવણી થશે 15મી મે. કેન્દ્રએ 25 એપ્રિલે સોગંદનામું દાખલ કરી કાયદાને ગણાવ્યો હતો બંધારણીય.